Friends, welcome to Meaning in Gujarati channel. Plough. Plough શબ્દનો અર્થ હળ, બરફ સાફ કરવા માટે હળદા જેવું ઓજાર, હળથી જમીન ખેડવી, હળ ફેરવવું, ચાસવું, ચાસ પાડવા, મહેનતપૂર્વક આગળ વધવું, જબરદસ્તીથી રસ્તો કરવો કે પરીક્ષામાં ઉમેદવારને નાપાસ કરવું થાય છે. Plough શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are going to plough the field next week. અર્થાત અમે આવતા અઠવાડિયે ખેતર ખેડવાના છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. He yoked the oxen to the plough. અર્થાત તેણે બળદને હળ સાથે જોડ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.